સંતરામપુરમાં પતિએ પત્નીને તલાક આપી દેતા મહિલાએ કરી ન્યાયની માંગ. 9 વર્ષના લગ્ન જીવન બાદ મહિલાને સંતાન પ્રાપ્તિ ન થતા પતિએ વોટ્સઅપ મેસેજ કરીને ટ્રિપલ તલાક આપ્યા. ન્યાય ન મળતા મહિલાએ રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની લેખિતમાં કરી માંગ. મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં પતિએ પત્નીને વોટ્સએપ મેસેજ કરીને ટ્રિપલ તલાક આપી દીધા હતા. મહિલાએ લુણાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આરોપીને જામીન પર છુટકારો મળી ગયો હતો. ન્યાય મેળવવા મહિલા દ્વારા રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી છે.
સંતરામપુરમાં રહેવાવાળી છોકરી છું. મારા લગ્ન 9 વર્ષ થયા છે. મને મારા 9 વર્ષ પછી માનસિક અને શારીરિક ત્રાસ આપીને મારા હસબન્ડે મને તલાક આપી દીધા છે. સંતાન ના પ્રાપ્ત થવા માટે એને તલાક આપી દીધા છે. લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશનના અંદર ફરિયાદ આપી હતી. આજે 6 મહિના થઈ ગયા છે. એને એફઆઈઆર કરી છે તો બી એને એફઆઈઆર થતાં છતાં બી એને મને પૂછ્યા વગર એમને જામીન મળી ગયા. 7Cને હેઠળ એને જામીન મળી શકતા જ નથી. એને મારે પૂછે, મને મેજિસ્ટ્રેટ મને પૂછે પછી હું કઈ કશું પછી એને મળી શકે. મેં રજૂઆતો કરી, મેં દૂર દૂર તક બધે રજૂઆતો કરી છે અને રાષ્ટ્રપતિ સાથે સામે આપીને ઈચ્છા મૃત્યુની માંગ કરી છે, મેં અપીલ કરી છે.
જી સર, જી સર.
લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી બહેન દ્વારા અરજી દાખલ કરવામાં આવેલ, જેમાં પતિ દ્વારા ત્રાસ અને ટ્રિપલ તલાકની અરજી હતી. જે અરજીની તપાસ બાદ પોલીસે એમના વિરુદ્ધ, એમના પતિ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરેલ અને એની તપાસ હાલમાં ચાલુ છે. ટ્રિપલ તલાક કાયદા અંતર્ગત આજે જામીન આપતા પહેલાં એમને મેજિસ્ટ્રેટ સામે રજૂ કરવાના હોય છે અને જે ફરિયાદી બહેન કે એમના કુટુંબી ફરિયાદી બહેનને સાંભળવાના હોય છે. તો આ કેસમાં પોલીસ સ્ટેશન દ્વારા જામીન આપી દેવામાં આવેલ છે, તો એની તપાસ માટે અધિકારીની નિમણૂક કરી દેવામાં આવેલ છે અને આ સમગ્ર પ્રકરણમાં જો કોઈ જવાબદાર કર્મચારી કે અધિકારી હશે અને કોઈ ક્ષતિ એમાં જણાશે તો એમના સામે પગલાં લેવામાં આવશે. એના બાબતે મહિલાનો સંપર્ક કરવામાં આવ્યો છે. એમના તરફથી કદાચ ન્યાય નહીં મળ્યો હોય એના અનુસંધાન ઈચ્છા મૃત્યુની અરજી કરવામાં આવેલ છે. તો પોલીસ તરફથી એમને જે પણ કારણ છે એને જાણીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.